ભરુચ એસટી વિભાગ દ્વારા દિવાળીના તહેવારોમાં વધારાની બસ દોડાવવામાં આવી હતી, જેમાં એસટી વિભાગને રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખની આવક થઈ છે.
દિવાળીના તહેવારોમાં મુસાફરીની વધારે ભીડ જોવા મળતી હોય આ ધસારાને પહોંચી વળવા માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા વિશેષ બસો દાહોદ, પંચમહાલ, નર્મદા જિલ્લા વગેરે માટે દોડાવવામાં આવી હતી. ભરૂચ એસટી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ તે અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ વર્ષે ભરૂચમાં તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન એસટી વિભાગ દ્વારા પંચ્યાસીથી વધુ બસોની ટ્રીપ મારવામાં આવી હતી, જેમાં બાવનસો જેટલા મુસાફરોનું વહન કરવામાં આવ્યું હતું, જેના થકી એસટી વિભાગને રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખની આવક થઈ છે. આમ રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખની આવક થતા ભરૂચ એસટી વિભાગની દિવાળી ફળી હોવાનું ફલિત થઈ રહ્યું છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. દર વર્ષ દિવાળી તહેવાર દરમિયાન ભરૂચ વિભાગ દ્વારા દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને લઈ જવા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ વિભાગ દ્વારા જુદા જુદા સ્થળો Bholav bus station, G N F C bus station તેમજ અંકલેશ્વર બસ સ્ટેશન ખાતેથી શ્રમયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે લઈ જવા માટે એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું. સદર એક્સ્ટ્રા સંચાલન દરમિયાન ખૂબ જ સારો પ્રતિસાદ મુસાફર તરફથી મળવા પામેલો હતો. સમગ્ર સંચાલન દરમિયાન પંચ્યાસીથી વધુ બસો થકી એક્સ્ટ્રા સંચાલન હાથ ધરી શ્રમયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં આવેલ હતા, જેના થકી સાડા બાર લાખથી વધુની આવક મળવા પામેલ હતી અને પાંચ હજાર બસોથી વધુ શ્રમયોગીઓ દ્વારા તેનો લાભ લેવામાં આવેલ હતો.